જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું અમારા એક નવા વિડીયામાં. કાલ આપણે બીઆરનું કર્યું તો આજ સીએસનું કરશું. આમાં નુબડા ગતિ. હા, જો આ બંદો, અરે અરે, ઓહો હો હો હો, અરે તારી ભલી થાય. એટલે આ મારતોય નથી અને ઊભોય નથી રહેતો, શું કરવું? યા સ્કાયલર મિયા, સ્કાયલર, અરે ઊભો રે. આ એ હાલે લે, હાલ ચાલે. હવે અહીંયા બંધો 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 બંધો, તારી ભલી થાય. હાલો ગયો ગયો, એક જ ભાઈ ચાર. યસ માર દો, યસ માર દો, ઊભો રે. યસ યસ યસ, તારી ભલી થાય. યસ માર દીધો. યસ, આને કહેવાય યસ. એ બંદા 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 બંદા, એ તારી ભલી થાય. અરે રે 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 રે, હા ગયો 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 ગયો, એક ગયો ગયો, બીજો અહીંયા હતો તો ક્યાં ગયો? એ વાતી વાતી વાત, અરે લાગી, અરે તારી, અરે લાગી જાય. ઓહો ગયો. એ આ સ્કાયલર ભૈયા, સ્કાયલરને દઈ દીધું. એક જ બંદો બાકી. તો મિત્રો તમે એમ વિચારતા હો કે ભાઈ એટલે મારે કેવું નહોતું. અરે તારી યાર, હા પતી ગયું, પતી ગયો રે, પતી ગયું. બાકી કિંગ ગબ્બરમાંથી હવે કિંગ થઈ ગયા આપણે. એનું કારણ હું આગળ કહું તમને. એ થારી, એ આને પહેલાં છે ને આપણે, પછી આ બધાને, હા હાલો ગયા. હવે એક જ બંદો બચ્યો છે. તો આપણે ગબ્બરમાંથી કિંગ કિમ થયા, મતલબ આપણી ગબ્બરની આઈડીમાંથી કેમ વિડીયો નથી બનાવતા? એ બે ત્રણ જણાનો મને ફ્રેન્ડોએ કીધું, મને કોલ પણ આવ્યો કે ભાઈ કેમ ઓનલાઈન નથી થતા બે ત્રણ દીથી. તો ઓનલાઈન થવામાં મારે કોઈને કહેવું નહોતું, પણ હવે મારે કહેવું જોઈએ કે આપણી આઈડી ટર્મિનેટ થઈ ગઈ છે કંઈક દસ દસક દી માટે. હવે કેવામાં કેવા હાટું થઈ એ કંઈ ખબર નથી, કેમ કરતા થઈ. જો મેં કોઈ વસ્તુ એવું કર્યું નહોતું તો પણ થઈ ગઈ છે. હવે કેમ કરતા થઈ હોય એ કાંઈ ખબર નથી. દસ દી માટે ટર્મિનેટ, મતલબ આપણે આઈડી ખોલી જ ના શકી, બરાબર. દસ દીનો ટાઈમિંગ ટાઈમર બતાવે એમાં. હવે શા માટે થઈ એ કંઈ ખબર નથી, હવે શું લેવા થઈ હોય. એટલે હું ખોલી નથી શકતો આઈડી, એટલે મારે આમાં વિડીયો બનાવવો પડે. હવે શું કરું? એક કોમ યુટ્યુબમાં વ્યૂ હમણાં બહુ ઘટી ગયા છે હાવ, અને એક કોમ આઈડી ટર્મિનેટ થવા માંડી, ઉપરા ઉપર પડે છે ભાઈ.
હવે શું કરવું એ મને કંઈ મગજમાં નથી બેસતું. હા, એટલે એવું છે બધું. હવે હવે આપણે છે ને, મને એવું લાગે કે free fire નો કોન્ટેન્ટ હવે હાવ બગડી ગયું, બગડીને ધૂળ થઈ ગયું. હું લેવા આ ટર્મિનેટ દસ દીમાં તે કને હવે આપણે દસ દી રેન્ક વધારવાનું હતું એ ગયું, ગમે ઇવેન્ટ આવ્યા હોય એ ગયા. હવે દસ દીમાં ખુલી જાય એની શું ગેરંટી? એમ કોન્ટેન્ટ બદલાવવું જોઈએ, free fire બંધ કરવી જોઈએ, મને એવું લાગે છે. હા થારી ઓય લે, તારું નેટવર્ક ગયું, એ આનું ગયું. હવે આમાં ધારા રવા ખવરીઓને મારીને રમવું પડે છે. હાલ લે, અને વિડીયો બનાવવું પડે, શું કરે? આ આપણી પહેલી જ ગેમ છે આઈડીમાં, પહેલી જ ગેમ છે એ ક્લાસ કોડની. હું તો આપણે એક ગેમ રમી, પણ ક્લાસ કોડની પહેલી ગેમ. અહીંયા બંધો છે, અહીંયા બંધો છે. હમણાં હતો ખવર્યો આર્યો, થારી ભલી થાય. હાલો ગયો. હાલો આજુ ફેરે એસ મારવો છે, શાનદાર જાનદાર ખતરનાક એસ મારવો છે. યસમાં કંઈ ખામી નથી રહેવા દેવી. એશ નીચે ઉતર, નીચે ઉતર, એશ માર દઉં. એશ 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 ઉતરો. થારી ભલી થાય. અધરો અધર નીચે ના પડવા દીધો, જોયું ને બાકી અધરો અધર એશ માર દીધો. પુષ્પા ઝુકેગા નહીં સાલા હો. આ તો લાઈક ને સબસ્ક્રાઈબ કરી દો હવે કયો.